હું લાલ્યા દોડાય ભાઈ, આજ તો ભાઈ માથું ફોડ નાખવા, હું તો હારથી દોડે કેટલો ચક્કર મારીને આવ્યો તાના બચ્યો. આજ મારી નાખો તો હાથમાં ના આવી ગયો હોય ને તો પણ જેવા ધોકા મેલતો હતો. આજ બીપી વધી જાય ને તે એને મળી જવાય એવા ધક્કા વધી જાય ને. પણ એક તો ધોકો એવા મેલતો હતો. પેલા સુનભાઈ ભગત જોઈ જતો હોય.
હા હા હા, ખબર ના પડી શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો. હું વાત કરું ચીમ જ્યો શિખર શ્રાવણ મહિનો કોઈ ખબર જ ના પડી. આજ તો છેલ્લો દાડો લ્યો, ખબર જ ના પડી. તો આપણે તો ચો શ્રાવણ મહિના હાટું, આપણે તો બારે માસ ભક્તિ કરીએ અને સોમવાર પાડીએ જ છીએ. આપણે તો કોઈ શ્રાવણ મહિનાનું એવું હાટું જ નહીં વળી. અને ઘણા દાડા થઈ ગયા, લાલ્યો તો સારું, લાલ્યાને ખબર નહીં પડતી કોઈ. એને તો લાગે છૂટ્યા નહીં હજુ તે. પોલીસ વાળાએ તો આલ્યા છે બરાબર ન યુવાન, પણ સારું કર્યું પકડાયો છે મારો મારો બેટો. જે વાતો કરી પાહા અને જુગાર રમારી, જુગાર રમતા હતા ગામમાં. પેલા ખોડિયાન પાહા વાતો કરી, આમ કરીને તેમ કરી નાખીને પકડાય ને તે એ છૂટે આ નહીં, એ અડે નહીં આખી એમાં છૂટશી તો એ પોલીસ વાળાએ આલ્યો હશે, ખાસો આલ્યો હશે ઈવન તો. ઘણા દાડા થઈ ગયા, એની ખબર લેવા છૂટી એટલે ખબર લેવા જવું છે, ચેવું રહ્યું પૂછશે. પા રી ગાલી રહ્યા છે અમારા ઉપર તો હો, રી તો ગાલી રહ્યા છે કે સુનિલ ભગતને સોરવા નહીં, નાગા વાતો કરી બા બેઠા બેઠા. પ્લાન તો બનાવી એવા મોન જ છે, સોરી એવા તો નહીં બા. હારું ખાસા દાડા થઈ જાવ, ખોડીઓ આવ્યો નહીં તારનો. લાલને તો લાલને બરું, પણ ખોડીઓ આવતો નહીં, જોવાય આવતો નહીં આ બાજુ તો. તાન તો ખાસા દા ઘેર વટા ફેર જ કરતો હોય, કોમ હતું તાન તો. અમે જ ઘરે જ પતિ જોવાય નહીં આવતા. આ હારું કરી આલ્યું, કોમ કરી આલ્યું યોનું, એટલે જોજે જોવાય આવતા નહીં ઘેર. લે હું થયું લે, ચમ હોપ દોડતો દોડતો આવી ગયો આમ.
હું નવરો હા ખાધું.
કૂતરું આમ પડ્યું કે હું તને
હું નવરા પઠેમ બે રહ્યા એકલા એકલા ઘેર.
એટલે આપણે મારે શું કરવાનું ચોમાનું? આવા
પેલો લાલ્યો છૂટી ગયો જેલ હોય તો ધોકો લઈને મને પહાડ પડ્યો.
ચેન છૂટ્યો પાહો.
જ્યારનો હવાળાનો છૂટ્યો
અહ, મારા ઓછી હાલ એની વાતો કરતો હતો, હાલ જ કહેતો કે લાલ્યો બધું છૂટ્યા નહીં હજુ, પણ અમે છૂટી ગયો.
અને પેલો છે ડોહાનો ધોકો લઈને પહાડ પડ્યો. પેલો વાતો નતા કરતા
તું બે ઓમ બે જે સીધો બે જે તું બે પોણી મંગાવું છે લે, ભલા ઉભો રહે.
મંગાવવાનું
એ પોણી લેતા છોકરા મંગાવ્યું છે, તું બેજી હવે બે ને. હા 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 હા, ખાસો દોર આવ્યો લાગે તને.
જબરજસ્ત ધોકા છૂટા ચેવો મેલતો હતો રે તાના.
ઓહમ ભાઈ ધોકો લઈને પડ્યો તાર પાસે પડ્યો તો
તમે કોક કરો ને કે માથું ફોન નાખશે.
અહીં માથો ફોરો રે,
આપણે બેવાના માથો ફોડવાની વાત કરવી
કશું ના ફોડી અખ નહીં બેઠો હોય કે ના. આપણી માતા છે, આપણે કોઈ નહીં લેવા દે. આપણે ભક્તિ કરનાર માણસ છે, આપણને કોઈ ના અડી જાય, કોઈની ઓગરી ના તાકાત છે ઓગરી અડાર. આપણને ખોટું કામ કર્યું નહીં, એને ખોટું કામ કર્યું છે, હનો આપણને ઓગરી અડાડી જાય લે.
પણ ધોકો લઈને પહાડ પડે હમણાં આવશે તો આવશે તમે બેવાના માથો ફોન જતો રહેશે.
એમ માથો ફૂટી ના ફૂટી માથો તું જો
તો કરવાનું તમે મરી ગયો.
કશું નહીં, તું જો ખાલી પકડ તારા હોમ પાડો ને તને ધોકો લઈને પાછા પડ્યો ને તારા.
હું આમ છે ને આમ ચક્કર મારે તો થાક લાગે ને બોલો.
અને હું કહેતો તો હું તને કે જેમ કે છે
કે મળી જાય તો કે બે બેવાનો કે ભગતનો ને મારો માથો ફોડ નાખું કે
આ ભગતનો માથો ફોડવો જેવી તેવી વાત છે કે આ તો નહીં માટલો ફોડે જેવો કોમ.
તાન
ભગતનો માથો ફોડવો એટલે એવો લોખંડના ચના ચાબા જેવું આ તો.
બધું હા, બધું ભગત ચક્કર આવું થાય બોલો.
આવો કે માથો ફોડવા દે બાજુ કે ભગત બેઠે જ છી કેવાય કન કે આવજો ખબર પડે એમ કીએ નહીં.
એ બધું ધોકડા ફરજ છે.
એટલે આવશી ને ચો જહી તાન ફોરવા માથો ફોડવા ને આવશી ઘેર છે બાજુ જહી. હું એ તૈયાર બેઠે હું તાન.
અને આવશે તો હું
આપણે શ્રાવણ મહિનો ઉતરી ગયો, અમે તો પારી દેશું જો આવશી તો હમા.
પોણી મંગાવ તે પોણી મંગાવ જવા દે.
લાવો લાવો લે, લાવો લે પોની લાવજે. પી પી તું શાંતિ બે, હા કશું ચિંતા કરવાની જરૂર નહીં, કશું ના લાય ના ના કશું કરે ચિંતા કરવાની જરૂર નહીં તમારે, કોઈ ના મારી નાખી રહ્યો. લા અમે લો
પેલા નાગરિયાના ખેતરથી આમ આમ ફરીને એટલો ઓટો મારી આવ્યો ને એટલો થાક લાગે ને
કોઈ ના તું તો એકન આખા એટલા એરિયામાં કોઈ નહીં તને બચાવે એવું.
કોઈને ઉપરથી ભમરા વહન ફરે તો બધું એવું ધોરે ને બોલો.
અને ચોય નહીં હેરે તું ઈ ચોય જતો આ ચોમાહાનો લે.
પેલો ભાગી જલો બોલ નહીં એ કેમ ભમરા હતા જે હું તો એ થઈને ગયો તો ભમરા વહન ફરે ને તો પછી એટલું બધું ધોરે ને તો ચક્કર આવું થાય બોલો.
ઓવો લાલ્યો છૂટે હી એટલે પા જપ તો નહીં ખોય હાલ તો.
અરે હું ધોરણ જબરજસ્ત તે વળી જતો રહ્યો સારું કર્યું.
બદલો લેવાની તલાશમાં હશી ગાટા તો કે ભગત જોઈ બદલો લઈ લેવો છે.
તમારા કે જે હોરે હોર દોથી ને એ પાડવાની વાત કરતો હતો.
અલે આ ભગતના દોત પાડવા એટલે
એમ શું પેલા સોમલાનો વાત કરે કે ભગતને કે પેલા બત્રી તો નહીં પણ પેલા હોર દોથી ને એ કે મોઢામાં ના મેલું કે મને પકડાય ને તો કે
હા ભગતના દોત નહીં, અત્યાર બધું ઘણું જોયું આ ભગતે તો.
તે ભગત હવે શું કરવાનું કે
કાલ તો તમે જો ખોડિયો નાહી ગયો તો તમે જો હમ પડે તો પણ એવો દોડે તો પટ્ટી મેલી હતી નાહી ગયો તો મુએ ચેર ચેર ખાસું દોડે પણ હાથમાં આવ્યો નહીં. અને આજે વહેલો વહેલો તમે જો પેલા ભાગેલા બોરે ભાડી ગયો ને તેવો ધોકો લઈને એવો ઓહમ પડે એવો ઓહમ પડે ને તો શિકાર પેની તો ભમરાય ઓહમ પડે હતા. તમે જો મને એક બે તો આટલા કહી રહ્યા, પણ અમે તો મને ખબર પડી છે મારા અમે ચેડ ચેડ દોડવાની જરૂર નહીં. આ પેલી કહેવત નહીં, તરસ્યો કુવાના દોરી જાય, એ મારા આમ ખોડો ને ભગત દોરી ગયો, મને એટલો આઈડિયા આમાં મળી ગયો. આમાં જો હાલત ભગતના ઘેર જઈને જો બેહોને એક ધોકાવાળી કરવી છે, એક ધોકાવાળી કરવી છે ને એકાદાનું ભોડું એવું રંગી નાખવું છે ને આમાં લાલાનું સટકી છે મથુરભાનો ધોકો હંગાત હોય તો યાર લાલ્યા બીક લાગે લે. તમે ખાલી ઉભા રહો લાલ્યા, અમે તમારું વેટિંગ જ કરો છો, તમારું એકાદાનું મર્ડર ના કરી નાખું છું. આ પેલી સાપડીમાં હી સુનિલ ભગત ભક્તિ છે અને એ સાપડી સિવાય બીજું કશું કરતા જ આવડતું નહીં.
જો વચ બેઠે ને મને ખબર હતી અરે બે હોય જોવા જોઈ પેલા વાતો ભરવા દે. જો આ લાલ્યાની ખોટી વાત કરી ને તો એનો ભોડો કાપીને બેવાને જુદો કરીને ઉકા ધોકો એવો મેલું ને તો ભોડું જ જતું રહે.
લાલ્યાનો આમાં નહીં સોરું, હું નહીં સોરું. જો આમાં આપણા ઉપર અગડી ઉઠાવીએ ને, હું નહીં સોરું આમાં. એ તો પેલી પેલો પોલીસના હવાલે કરી આમાં તો હું પટાઈ નાખ્યો.
એટલે સોરોન મત છોડ દે ને કમ એક ધોકો પડશે ને લાલ્યાને તો સોરવાને દૂર
એ કોક બંદૂક બંદૂક કરીને ભૂરામાં જ ફોન.
એટલે એ સલીએ
કોનો ફોટો ચડ્યો
લે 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 લે, મારો લે તો
મેલ મેલા મેલ.
મથુરપાનો ધોકો મેલ, ધોકો છોડ દે. આ તો
લે
અરે મથુરિયો તને ચો, આ તો મારો ચોર હતો ગોમનો.
મથુરપાનો ધોકો છે,
આ લે લે
ચોર નતો.
મેલ મેલ લે
મથુરપાના ધોકા લાલ્યાને મારો
લે લે.
અરે તું લે,
ખોડિયા ઝપટી જજો હો.
શ્રાવણ મહિનો તને કાંઈ જબરો પાડો દીકરો પાડી નાખો તારા જીવન તો
તને શું લાગે ઓ બાજુ તું
જબરા મારા
ચડ ન લે.
ખોડિયા જપો તમે બે બેસો એટલે માર પૈસા લાલ્યો.
હજુ ભાગી જાવ કે લે હજુ આજે.
જો તું પાડવા આવ્યો
મથુરા ધોકો દે, મથુરા મથુરા ધોકો દે.
આ જબરો પાડા છોકરા સિવાય નહીં સોરી એવા હોય કને.
અલે મથુર બારો કો મથુર બારો જો તો છોકરો
ખોડિયા જપ.
બે બે ને જો બે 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 હું હોય લે.
બે તો પાવર કરે હો.
એટલે શ્રાવણ મહિનો તને પોલીસ ભેગો કરીને કે તને પાડ દો પાડ દો. હા
અલે
હા, હું સમજી હું સમજી તારી જાતના, હું સમજી લે.
આ બધી જોવાન મજૂર કર્યા હતા. કલે કલ્લા બધા બહાર કાઢજો.
એ ખોડિયા ઝપી જાવ ફોન કાઢી નાખ્યો ખોડિયા.
આ બધું મય મય નાખ્યું છે. હા, શું કહેવાનું? પેલા ક્ષેત્ર મેં બધું રોશન વાળી, ના ક્ષેત્ર મેં મારું રોશન. આ છે બુમા પારા હલે. અલે આ પેલ બાજુ થાય છે.
એ હું બાપો એ ચોર હતો ગોમનો મોટો
મથુરબાનો મથુરબાનો જે દેવા
અલે હું થયું?
ચોર. તું હો
આ જબર બારો
બચાવો, સુભાઈ બચાવો.
ઊભા રહો. શું થયું?
હા
કેમ આવું કરો?
આ ભાઈ લાગતી બે માણસો.
સોમભાઈ,
તો
હા,
શેટાના જો તમે હો પાડી દે આવ્યો
તાને
અરે
તો હું
આ ફોડી નાખ્યું ને.
હું થયું? પણ હું થયું એમ કેજો મારે શું થયું?
હમણાં તમે જોતા નતા,
આજ તો આને નહીં સોરવાનો હું.
હા
તમે જોતા નતા, તમે હોવા મળ્યા હતા કે ભોડો ફોડ નાખું.
આ જોજે, આ ચેવો માર્યો તમે ઓના ના જેમ માર્યો હો તમે.
એક તો
આખા શ્રાવણ મહિનાનો હેરાન કરે છે મને.
પણ હું થયું?
એક તો એક તો જેલમાં છૂટીને આવ્યો હ અને ઉપરથી ધોકા લઈને મારવા દેખી
હું થયું?
ધોકા લઈને મારવા આવ્યા છે, ઓછા નહીં આરે.
આવ્યો હ.
એટલે હું હું થયું તું ભાઈ?
તાને
ચમ મારવા આવ્યો તું એ?
મને જેલમાં ગયો ભેગો કરી નાખ્યો તો.
હા, માર ખોય દાવ નહીં,
અલે
પણ આને શરમ ના આવે. લે ધોકો લે,
અરે જો બોલા.
હજુ તો મેલતા નહીં.
અરે ઊભો ઊભો ઊભો
એ પા
આમ પકડ નાખીને ફોડી નાખી હમણાં
મેં ખોલિયા. અરે મેલા તમે
ભાઈ બચાવો, ભાઈ બચાવો, બચાવો
તાળામાં.
એ એ ઊભા રહો, ઊભા રહો, ઊભા રહો.
ભાઈ.
હું સમજાવું હું.
હા
તમે ભગત બેજો, બતાવ, બેહો બેહો તમે.
હા બાપા, હું માર્યો.
એને લઈ જવાના કે મરી જવા મારા હાથમાં આવ્યો.
હું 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 કરી પાહું તું.
અલે આમાં શું થયું ખબર? તે દાડ અમે પત્તર રમતા હતા ને તે ખોડીઓ પકડી ગયો હતો બરોબર.
હમ
તે આને પ્લેનિંગ બનાવીને મને પકડાયો પાછો. તમે જોવો તો પોલીસ જોડી
અલે ભાઈ રવા દે. પેલા સુનિલ હવે ભગત તને છે ખબર નહીં તો ઓળખાણ બે સાહેબ જોડી હમણાં ફેર ફોન કરશી, હલવાઈ નાખશી, હમણાં હળિયા ગણ તો કરી નાખશી.
ના ઈવોને મને માર્યો છે. કશું ના ગણીએ કુહરિયા માર
અમે તો તને ખબર હે તો આગેવાન સી ગોમના.
આગેવાનો તો થઈ ગયું.
આ તું બોલે તું હેડ જે ઘેર વાન કર હેડ નો હોય.
તો લઈ જાય, લઈ જાઓ ને ફોડી નાખ્યું અને
ઓને લઈ જવાના કે આફે તો પૂરે ના તો જોમીને નહીં થાય કોઈ.
હા ભાઈ, તું હેડ જે, તું હેડ.
લઈ જવાના, ઘર ભેગું કરી દો.
પણ મારા મથુરભાઈ ધોકો છે આવે.
અરે મથુરભા અધર જેલી હેજા ધોકો
તારે અલે જાન લે ને મથુરબા હમણાં
અને ધોકા ધોકા કરે ને કમનો ભઈ ના છે બોડી એવો.
ખોડિયા માપનું બોલજે
આ જબરબાનો ધોકો વાગશે ને તો હમણાં ફાડી નાખે હમણાં. હજુ હમું આવે લે રહ્યું.
રાધા રાધા હવે પેલા મારી નાખી બે જણા.
હરિયા ગન તો કરી નાખ્યો ને કર નાખ્યો હોય
હેડ તું હેડ, એ તો હતો ને હેડ, તમે બંધ કર, હું લઈ જડો નહીં.
એ તો લઈ જો તમે બોલ્યા ગન ઓય વળી હું હું
ભાઈ.
પણ તમને ખબર નહીં પડતી, એક વખત જેલમાં જઈને આયા તો આપણે બીજી વખત ચો હોજ્જો ને બોજ્જો લઈને આ તો કે મથુર, અરે મથુરભાઈ ધોકા મળી, એ ધોકા મથુરભાઈ મળી જતા તમને ખબર હે?
અરે પણ એવું નતું મથુરબા તો,
જબરાભાઈ જ મારે તો ધોકો તમને નહીં ખબર હોય, હું તમને કહું.
પણ અમાર મથુરભાઈ ધોકા વાળે ખાસાનો પોડો ફોર્યો છે.
અરે હું બોડો મથુરભાઈ વાળે ભેંસે આગી નથી હલતી, તમને ખબર હે? એ પેલી એક ડોખું હતું, એ લોકો આજુબાજુ પગ ચરવા લઈ જાવ ને તો બાજુના ખેતરમાંથી બોલાવતા તો ભેંસ આખાતા હતા, કશું નતા કરી તારા મથુરભા.
હમ
અને તું એ પાછો ઈ
મને તો ઢોર માર માર્યો, પણ એ પેલો ભગત તો જબ્બર માર્યો,
ઢોર માર. એ જબરો બા તને ખબર તારા ડોહાની ને ધોકા મેલેલા હે એ જબરાએ.
એવું ખબર નથી ને સારું ના ભાગવા.
એ જબરો તો જબ્બર જબરો હતો. તું બોલે ને હેડ ને હેડ, તારી દવા પેલા કરીએ, ડોક્ટરી જઈએ ને પછી બધું કરીએ.
મને તો ઢોર માર
હે મેલ ના બધું
આટલા આટલા બતાવવું પડશે, આટલા બહુ દુખાય.
એ કેસ ને બે જે કાઢું કઢાઈ દે હેડ. આ ના હોય ઝઘડા તું વળી લાવી. તારો ડોહો એ પગમાં આવું કરતો, ઘેર બહેની તેલે નતું હતું ના ઝઘડા કરતો.
પણ
એ જબરો ભાને ઘેર આવીને મારી જતા હતા. તારા વાદે મને કોદા મરાઈ નાખ્યો તું.
પણ સોમભાઈ હું શાલ નહીં મેલું અને મારે આગળ નહીં મેલું, તમારે જોઈ જોઈ લેજે.
હજુ આ હજુ તો જાતે હો મોટા જા
અત્યારે નહીં, અત્યારે તો ધોકો માર મથુરભાઈ ધોકો, મથુરભાઈ ધોકો એમ ગોળી મારી.
તો કોમ મારે હજુ તો કે શાલ નહીં મેલું કે તમે વેચી ખાય તારા બાલે નહીં મેલી રહ્યા.
આમાં હું અને સોમભાઈ આ બેવાને એક એક કરીને મારે. આ બધા બે જણા ભેગા હતા ને એટલે
અરે તું ખોડિયાન તો મારે પણ પેલા ભગત તો તને નહીં ખબર યાર, જબરા પાનો ભી એને તો જબરો હી.
હું ભીગો વેચી મારે, પણ માણસો બિહારથી બોલાવીને માણસો મરાય ભગત.
એટલે બધું કરીએ હે તું હેડ. રી તો મનાય આવે હ, એ બે ઓછા નહીં, બધી દવા કરવાની બે હોવાની.
હેડો તો આપણે બે દવા કરવી પડશે.
તમે હેડજો, આમાં બોલશો નહીં.
પણ હું તો હા હેડો ને.
ઘેર ઘેર એટલે ઘેર.
હા બાપા.
આ એલા ધોકા લઈને મારવા હોય કન હોય તો હું સમજે છીએ બિલાયો છીએ હોય તો તે પાડી જવા આઈને. આ તો ભગત જોવાની ભક્તિ કરીએ તો ગઈ ને કમને મૂલ્યો ઉખેડ નાખું એવાનો તો
ના વખત તમારી વાત ના થવા આખી ગામમાં.
બીવાઈ રહ્યા ને તો પાછા કાલ ઉઠીને આવી જાય, ધાર્યું લઈને આવી જાય બીવરાવા. એમ તો નહીં ગોઠી એવા બાપ ને બેટો બધા એવા જ હતા. એ મરી ગયો અમન અમલ ઝઘડા કરે એમ લોકો હંગાત.
મને તો લાગતું હતું કે તમે આપણે બે મારશે, પણ તમે તું યાર તાકત નીકળ્યો.
હું મારે ઓય હરિયા ગન તો કરી નાખું ઓય ઓગરી અડા તો આ તો શ્રાવણ મહિનો પતો આવ્યો, આમાં હું કો સુરો નહીં મારે ન કમને હાલ પોલીસને બોલાવીને હરિયા ગન તો કરી નાખું. ચો ખબર મારી હજુ.
હા, મથુરબાનો ધોકો લઈને આવ્યા હતા કે અમારા બાપુ કદી હારા નતા.
અરે મથુરભાનો હોય કે શકરાભાનો હોય કોઈ ના થા હોય ગન.
તાન હા લે લેડો તો હું જાઉં છું.
હવે કોઈ કરે ને તો કે છે હરિયા ગન તો ના કરી નાખું તું, હું એ ભગત નહીં.
કોક બોલે ને તો હું તમને તરત ફોન કર્યો હો ને.
હા હેડો તાર શાંતિ જો હેડો તાર.
હા હા.
હા હા.
હા, ધોકા લઈને આવે છે પારવા આલે હોય કે નહીં હોય, અમે એમને ભક્તિ કરતા. હવે ભક્તિ કરીએ તો અગર નકર જો કઈ સોન થઈએ તો અગર ભગત, નકર ભાઈ બગાડ નાખીએ, મગજ બગડ્યું તો જ્યાં ભાઈ ગમે તે હોય યાર. આ શ્રાવણ મહિનો આખો આપણે શાંતિ ભક્તિ કરી, વળી શેટા રહ્યા બધો. કીધું લે કે શાંતિ રમો, ગમે તે કરો કરો, પણ શાંતિ કાઢો શ્રાવણ મહિનો. પણ ના, આ એ ઝઘડા કરવા, પત્તો રમશી, ઓમ કરશી, મારું નામ લેશી. અરે આ એ બધા તો જવા દીધો, પોલીસને કીધું કે સોર દેજો પનાદા છે. હવે તો પકડાય તો કોઈ જોમીની નહીં થાય, કોઈ સોરા આવવાનું નહીં. આમાં તો શ્રાવણ મહિનો પટ્યો છે, હવે પટાઈ દેજો. આમાં આવે ને તો ધોકું બોકું લઈને આ બાજુ. હા લે, હા મને હેડવા દે તાપનું. હવે નહીં ભાઈ, ના હોય તો જવું છે મંદિરે, શાંતિ દર્શન વર્શન કરી આવીએ એમને. હવે દર્શન કરીએ ના આવે.